તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું આપ બધા મોજમાં છો. અને અત્યારમાં જુઓ આપણે વહેલા નીકળી ગયા છીએ, 7:15 જેવું થયું છે, ભેહું લઈને નીકળી ગયા છીએ અને હાલ જોવો જાય છે. આજે પાછી ઠંડી થોડી ખારી છે. હવે તો જો કે એમની સિઝન છે એટલે પડે તે ધીમે ધીમે ઠંડી મળી છે પડવા. અને આજે આપણે જઈએ છીએ. હજી તમે જોઈ શકો છો નેસની પછવાડે જે હજી માલ નીકળ્યા છે આપણે, પણ હવે જાય છે સરતા સરતા. અને આજે રહેવાનો છે ઘરે એવો વિચાર છે, જો માલ ઓરા રહે તો આવશું ઘરે, નકર પછી ભેહુંમાં. આમ ભેહું ઉપર હોય, જો ભેહું ઓરું હોય તો એક જણાથી ગદી જાય અને માલ સેટા જાય તો બે જણા જોઈએ, તો એકથી ગદે નહીં, તો જવું પડે ભેહુંમાં. એટલે જો ભેહું ઓરી રહે તો ઘરે આવવાનું છે, નકર પછી પાછું ભેહુંમાં નીકળી જવાનું છે, એવું બધું છે. તો મળીએ છીએ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. તો મિત્રો આ ભેંસને જુઓ તનખિયો છે, આજે વાહેલા પગે હાલે છે ને એ તમે જોઈ શકો છો, આસકો ખાઈને હાલે, એટલે એમને કનખિયો કહેવામાં આવે. આ તો વાહેલો પગ છે તે આસકો લઈને ઢળ, એટલે તનખિયો કહેવામાં આવે. તો મિત્રો આપણે જો અત્યારે ભેહુંમાં જઈ રહ્યા છીએ, ઘરે જવું હતું પણ ભેહું આપણે ઓરી ન રહી, ખડહાટું સેટી જાય છે, એટલે સેટા માલ જાય એટલે એકથી ગદે નહીં, એટલા માટે આપણે જો અત્યારે પાછા ભેહુંમાં હાલ્યા આવીએ છીએ. માલ આપણી વાંહે હાલ્યા આવે છે અને આપણે જઈ રહ્યા છીએ ભેહુંમાં. તો જુઓ અત્યારે માલ કેડે સડી ગયા છે અને જાય છે ખડમાં સરવા માટે. તો માલ જો આપણા બધા હાલ્યા જાય છે અને ખડમાં જાય છે, કે ઓરા રહ્યા.
બધા મિત્રો, અટાણે જો વાગી ગયા છે 3:30 અને આપણે જો અહીંયા ચા બનાવીએ છીએ. આપણે આ બાણીમાં દૂધ દોઈ લીધું છે ભેંસને અને હવે અહીંયા જો ચા બનાવવાનો છે. અમારા મોટા પપ્પા છે અને એના માલય આવ્યા છે, તો હવે અહીંયા અમે સાપણી પી લઈ, ચૂલો જગવી. અને વિજલ હતા, તમે ચૂલો જગવો. હાલો આપણે ચા બનાવને કીએ રોંઢાનો.
દવા નાખે એમાં.
તો અમારે જો ચૂલો જગવે છે અને આમાં છે દૂધ. તો ભેહું આમાં બધે સરી છે, તો સા રોંઢાનો પી લઈ. તો અહીંયા જો આપણે મેલ દીધો છે, સાખણને નાખી ચા પકવી. તો જો મિત્રો, સાપણ પી અને આપણે અહીંયા બેઠા છીએ અને માલ હવે જો સાંજે બેઠા છીએ ને હવે તડકો કદનો ટાઈમમાં બહુ પડે છે. આમ તો સવારનો ચાલુ જ હોય છે, પણ રોંઢાકનો આ તડકો જાણે ઉનાળાનો જેવો તપે છે, એટલે સાયો ગોતવો પડે બેહવા માટે. તો માલ આપણા જોવામાં બધા સરે છે, ચા પાણી પી લેતા છીએ અને હવે અહીંયા બેઠા છીએ. તો આજના બ્લોગમાં આટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરતા જાયજો. અને આમ તો બધા સબસ્ક્રાઈબ કરો જ છો, અને કોઈએ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ ને તમારે ગીરના વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય સોનલમાં.